નમસ્કાર મિત્રો, સ્માર્ટ મીટર અને નોટબંધીના ફાયદા ગણાવવાવાળા લેખકો અને ડાયરા કલાકારોને વિનંતી છે કે દારૂ, ડ્રગ્સ, નશા વગેરે નશાબંધી માટે બે વાક્ય બોલો. બાકી તમારી જાતને ધિક્કાર છે, ધિક્કાર છે. ખોટે ખોટા ધર્મ અને ખોટે ખોટા નાતીના બણગા ફૂંકવાવાળાઓ, અમારી આ વાત સાંભળો. બીજું, એક પણ કલાકાર જાહેરમાં દારૂ કે ડ્રગ્સ પીવાનો વિરોધ નહીં કરે. એને ખબર છે પી જાય પછી જ પૈસા વધુ ઉડાડે. હા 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 હા. ત્રીજી વાત, ભાજપ અલગ અલગ સમાજમાંથી એવા વ્યક્તિઓને ઊભા કરે છે જે વ્યક્તિ સમાજને નહીં ભાજપને વફાદાર હોય. એ વફાદારી સમાજને કેટલો નુકસાન કરે છે એ આપને ખબર છે? મિત્રો, આ ત્રણ વસ્તુ છે ને, ખાલી ત્રણ જ વાત અમારે કહેવી છે. આ ત્રણ વાત તમામ ધર્મ, તમામ જ્ઞાતિ લોકો એકવાર 1000 લાખ 1,00,007 વાર એંગલથી વિચારજો. 1,00,007 વાર એંગલથી વિચારજો. આપનો શુભેચ્છુ, આપનો હિતેચ્છુ, માનવ સેવા અને રાષ્ટ્રીય સેવા સાથે સંકળાયેલ એવા રાઇટર ગોવિંદ ડી કણઝારિયા તેમજ બરાબર માનવ સેવા અને રાષ્ટ્રીય સેવા સાથે સંકળાયેલા. જય હિન્દ, જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન. દેશમાં પોલીસ વિભાગ એ ગ્રેડ વ્યવસ્થા છે. બસ તમને એનો ઉપયોગ કરતા આવડતો નથી. તમને ઉપયોગ કરતા નથી આવડતો એટલે સામેવાળા ઈસમો એનો દુરુપયોગ કરે છે. કાલના ગુંડાઓ આજના રાજકારણીઓ બની ગયા. કાલના ગુંડાઓ સમાજના આગેવાન બની ગયા. કાલના ગુંડાઓ ધર્મના આગેવાનો બની ગયા. આ તમામ વસ્તુને અમારી લાગુ પડે છે. અમને પોલીસ વિભાગ, વકીલ વ્યવસ્થા વિભાગ અને જજ ન્યાય કાનૂન વ્યવસ્થા વિભાગમાં કોઈ તકલીફ નથી. આપનો વિશ્વાસુ, વિશ્વનું કલ્યાણ હો, વિશ્વનું પ્રગતિ હો, વિશ્વમાં ભાઈચારા હો એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના પરમપિતા પરમાત્માને, એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના પરમપિતા પરમાત્માને, એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના પરમપિતા પરમાત્માને. નમસ્કાર.